みたいに。

અમને જે સરકારી દવાખાને જાય છે અહીંયા એ લોકો સરખા જવાબ નથી આપતા તો એના માટે પણ તમે અમને હોસ્પિટલવાળા સ્ટાફ અમને સપોર્ટ કરે એના માટે અમને સરકાર મદદ કરે એટલે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશા છે એ દેશના જે આરોગ્ય છે એનો પાયો છે જો આશા નબળી પડશે તો આગળ જે કાર્યકામ છે એ નહીં થાય એટલે અમારા આશા જે મહેનતાણું છે એ અઢાર હજાર કરી દો અને અમને જે તકલીફો પડે છે એ બધામાં તમે અમને સુધારા કરી દો આશા બહેનોનું કામ માતા મરણ અને બાર મરણ બચાવવાનું છે એની જગ્યાએ અત્યારે આશા બહેનો પચાસથી પંચાવન જેટલા કામ કરે છે પોલિયો નાબી નાબૂદી કરી દીધું ટીબી નાબૂદીનું સરકાર કહે છે કોરોનામાં એટલું ફાળ આશા બહેનોએ કામ કર્યું જ્યારે ઘરના કોઈ વ્યક્તિ પૈસાને અડવા તૈયાર નહોતું ડોક્ટર લોકો પણ કીટ પહેરીને આવતા ત્યારે આશા બેનો એની વચ્ચે રહી અને કામ કર્યું છે તો કોરોનામાં પણ અમને પૂરતું મહેનતાનું મળ્યું નહોતું તો મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશાબહેનોને અઢાર હજાર ફિક્સ કરી દો અને આ અમારી આશાબેનોને આજે આખા ભારત સરકાર મારી એક નહીં પણ ભારત સરકાર આખા તમામ આશાબહેનો તરફથી હું તમને વિન વિનંતી કરું છું